પદયાત્રા સંઘ દ્વારા શ્રાવણ માસમાં છેલ્લા 31 વર્ષથી સાવરકુંડલાથી સોમનાથ સુધીની પદયાત્રાનું આયોજન. દલખાણીયા ગીર ગામડે પધારેલા સાવરકુંડલાથી સોમનાથ જતા પદયાત્રીઓએ રાત્રિ રોકાણ કર્યું હતું. પદયાત્રા સંઘના પદયાત્રીઓનું સાંજના સુમારે ગામના આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે દેવાધિદેવ મહાદેવની અસીમ કૃપાથી પૂજા અર્ચના, જપ અને તપ કરતા હોય છે, જે તારીખ 30/7/2025 બુધવારના રોજ પ્રારંભ કરવામાં આવે છે.
હા હા.
નમો ગણપતિ દેવા, નમો હનુમંતા, બેરે યોધા વાલા કોણ બળવંતા, બેરે યોધા વાલા કોણ બળવંતા.
હર હર બોલો સોમનાથ મહાદેવ.
શૈલેષ જોશી, savarkundla. સાવરકુંડલાથી અમે આ છેલ્લા 31 વર્ષથી સોમનાથ પદયાત્રા સંઘમાં જઈએ છીએ અને પહેલી નાઇટ અમારી સરસિયા હોય છે, બીજી નાઇટ દલખાણીયા અને ત્રીજી નાઇટ જામવાળા અને ચોથી નાઇટ હોય છે પ્રાચી અને પાંચમી સોમનાથ. અને ત્યાં જઈને અમારે વાતે ગાતે દાદાને ધજા પણ ચડાવીએ છીએ. અને આની અંદર અમારે તમામ જંગલ ખાતાનો સાહેબોનો તથા તમામ મિત્રોનો સાથ સહકાર અમને મળે છે.
દાદા, તમે કેટલા વર્ષથી આ સંઘ સોમનાથ જાય છે?
આ છે, આ 31મું વર્ષ છે અમારું.
આ 31મું વર્ષ છે.
હા.
એટલે આશરે આમાં સંઘમાં કેટલા લોકો જોડાયેલા હોય?
અમે સંઘની અંદર જોડાયેલા 100 125 વ્યક્તિ છે.
બરાબર.